જય કષ્ટભંજન દેવ. આજ રોજ shree ramdut yuvak mandal નિરાધારનો આધાર બની અષાઢી બીજના દિવસે એકત્રીસ ઘરને આધાર બની તેમને અનાજની કીટ વિતરણ કરવા અહીં ઉપસ્થિત થયા છે અને અમારા આ મહારથીઓ પોતાનો કિંમતી સમય અહીં રામદૂત યુવક મંડળને આપીને તેમની ભગીરથ સેવા જે કરી રહ્યા છે તેમને રામદૂત યુવક મંડળ ખૂબ ખૂબ અભિનંદન આપે છે. અને મિત્રો, આ બધા પરિવારને જેના ઘરમાં કોઈ આવક નથી તેવા પરિવારને રામદૂત યુવક મંડળ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અનાજની કીટ આપી રહી છે. તમારી આસપાસમાં કોઈ પણ એવા ઘર હોય જેના ઘરમાં કોઈ આવક નથી અને ઘરમાં દવાખાનું સતત હોય તેવા પરિવારને અમે દત્તક લઈ તેમની અનાજની કીટ વિતરણ કરી રહ્યા છીએ. અને કોઈને દાન દેવાની ઈચ્છા હોય તો shree ramdut yuvak mandal seva charitable trust આવકારે છે. જય કષ્ટભંજન દેવ.